માંડવી વાવી દીધી, પછી હવે થોડુંક ઉપર કોરી કોરી લાગતી હતી તે માથે મારી દીધા, ફુવારા મૂકી દીધા હે, ચાલુ કરી દીધા છે ફુવારા. હરખ પદુડીના થઈને વાવી દઈ ને પછી જો આવા ફુવારા હારવા પડે. થોડોક વરસાદ થાય તે કે હાલા ટપકારી દીધું. પછી જો ફુવારા ફેરવવા પડે. હવે વરસાદે ઉડાડી ગયો હે એવું લાગતું હતું આવશે, પણ જો કે ન આવ્યું એ સારું થયું, કારણ કે આમાં અડધાના બિચારાઓના મગ ના આ ને તે ને તલ ને પડ્યા હોય, બરોબર. આપણે થોડીક મહેનત કરવી પડે એ જ ને, બીજાનું બગડે ને ખોટું ભાઈ. જો આવી રીતે આમ હોય મહેનત કરવી જોઈએ. કાલે હજી બે ફેરે ફેરવવા જોઈએ પાછા, અહીં બધું સેટિંગ આવશે અને પરમદી પીએ સેટ, હજી બે દી થાય. તો હજી આમ બાકી છે. આખી તમને માંડવી વાવી હોય ને ત્યાંથી સેટ ઉગે તાલગણ આપણા વિડીયામાં બતાવશું. વિડીયામાં બન્યા રહેજો, જોડાયેલા રહેજો આપણે એ, એટલે તમને ખ્યાલ આવે કે માંડવી કેવી રીતે કેમ ઉગે, એમ ખેડૂ કેવી રીતે ઉગાડે માંડવી, અને પછી તમને તેલ મોંઘું નહીં લાગે, સમજી ગયા? જય માતાજી. માંડવી વાવી ને આજ ચોથો દી છે ને ફુવારા હવે અટાણે ચાલુ કરવા છે. પહેલાં તો ફુવારા ફેરવા હોય એટલે માલિકે શું ધૂળ બૂળ ને ઘેરી હોય ને તો પહેલાં તો ડાટો કાઢીને મોટર ચાલુ કરીને પાણી હોહરવું કાઢી દઈ, પછી મોટર બંધ કરી અને પાછો ડાટો ચડાવીને પછી પાછી ચાલુ કરીએ. એક ને એક બીજી સામે શેઠે છે એ એવી પાછી ચાલુ એવી જ રીતે પાછી કરવું જોઈએ. એટલે કોઈ એમાં ધૂળ ઘેરી હોય બે મોટરો હાલે છે. અહીંથી આમ 500 550 ફૂટ લાંબો છે સા, ત્યાંથી જાય ને આવી એટલે અડધો કિલોમીટર થઈ જાય હાલીને. હાલો પેલા તો કરીએ ચાલુ મોટર. એ સેટ આમ છે. હવે પાણી અહીંથી અટકરીએ, દેખાશે નહીં, પાણીમાંથી નીહરી જેવું લાગશે એટલે બંધ કરી દેવાનું. પછી ત્યાં સેટ દાટો મારવા જવાનું છે. પછી જો એક આ મોટર છે, પછી ત્યાં ચાલુ કરવા જ આવી જોઈએ, પછી અહીંયા દાટો મારવા આવવો જોઈએ. 2 કિલોમીટરનો રન છે. માંડવી વાવી અને ચોથો દી છે આજ. આમાં સહેજ સહેજ ઉસકવા માંડ્યું છે. આપણે જોઈએ આમાં
ખોલીને મૂકીએ છે.
હાઈ ક્લાસ, હાઈ ક્લાસ કોટાઈ ગઈ છે જો. હાઈ ક્લાસ ઉગવા માંડી માંડવી. આ ચોથો દી છે, 32 નંબર માંડવી છે, જીજેજી 32. ઉગવાના ચાલુ જ છે જો આમ. વરસાદ એકવાર ઓરવેલું હતું, વરસાદ થઈ ગયો, પછી વાવી દીધી, પછી માથે કરીને આમ પાંચ એમ છે હુકાવા માંડી. એટલે આમાં શું છે, ભરોસો ના કરે, ઉગાવો નબળો આવે એટલે આપણે ફુવારા મૂકી દીધા. થોડીક આપણે મહેનત કરવી પડે, પણ ઉગાવો સારો આવે, પછી આખું વરસ ઉપાધિ નહીં. ઓલું ગજનું પછી નબળી ઉગે ને પછી તમને આખું વરસ ગમે જ નહીં. આમાં ખેતર નબળી હોય એટલે તમને ન ગમે, આટો મારવા આવવું હોય ન ગમે, એમ થાય કે ઓહો આમાં શું થાય શું થાય એમ થયા રાખે. પણ લો હા મોટર કરી દો ચાલુ. હવે બે ડાટામાંથી કમ્પ્લીટ બે માંથી પાણી નીકળી ગયું છે હું હરવું. હવે આપણે મોટરને કરી દઈએ ચાલુ, એટલે મંડે ફુવારા ફૂટવા. બરોબર, જો ચાલુ થઈ ગયા ફુવારા. કહી દઉં જો હા તો નીકળો, હા તો નીકળો ને લગભગ એમાં રિંગ જ ભૂલાઈ ગઈ છે. હવે જોઈ છે, હાલો હું જરીક હાથો કરી લઉં. હા દાંટો નીકળી ગયો છે, હવે પાછી બંધ કરવા જ આવી જોઈએ મોટર, પાછું એને હરખું કરવા જવું જોઈએ. કેવું છે બધું પલાળી દીધો અડધો તો. એ પાછું એકવાર નીકળી ગયું. હા હાલો પાછા પાછા ઉપાડીએ મોટર બંધ કરવા. આજ મને એમ છે 5 કિલોમીટર તો હલાય જ જાય આજ નદીમાં. 1 2 3 4 5, પાંચમી વાર તો જાઉં છું બંધ કર, કઈ વાંધો નહીં, બંધ કરીને હાલો પાછો સરખો વાંધો કરી. થઈ ગયા બે કમ્પ્લીટ મોટરના ફુવારા ચાલુ. જાવ, એક આ બાજુ છે અને એક ઓલી બાજુ લાઈન છે, એક ઓલી બાજુ લાઈન છે અને એક આ બાજુ લાઈન છે. વયસમાં હવે એટલો પટો રહ્યો, એક ફેર ફેરવવા જોઈએ હજી. એક લાઈન આ બાજુ લઈ લેવાની અને આ લાઈન છે ને એને તો સહેજ આમ વાડી પાસે આમ ઓલા કટકા બટકા રહી ગયા ને ત્યાં ગોઠવવાની છે. બધુંય લબાસો હારી, બધોય લબાસો હારી છે ત્યાં વાડીએ લઈ જવાનો છે. હવે કાલનો દિન એક મહિને છે, કાલ તો લગભગ પૂરું થઈ જાય.
થોડો થોડો પટો રહીનો જાય તો સારું. તો પાછું નીકળી ગયું છે અહીંયા શેઠ, આ શેઠ હાલ ખેરે તો ઓહો શેઠ માં હાલીને જવું જોઈએ ને, હા તો શેઠ વાડી હાલીને જવું જોઈએ ને પાછું હાંધવું જોઈએ. મરવી નહીં કાંઈ તો ભાઈ એ બહુ કરી, કાંઈ વાંધો નહીં. હાલો ફેરવ બંધ કરતા આવી કમ્પ્લીટ, મારે હાલશે નહીં. હાલો ભલે, જય માતાજી. માંડવી વાવી અને આજ છે પાંચમો દી. આપણે જોઈ માંડવી ચેક કરીએ એ છે. જો બી રીતે પોડા ઊંચકવા માંડ્યા છે. હાઈ ક્લાસ બે દી થાય ને તો બધી હાયરું દેખાવા મળશે હાઈ ક્લાસ. તો પછી હાવ કમ્પ્લીટ ઉગી જાય પછી તમને પાછું બતાવશું, હાયરું દેખાવા મળશે તઈ. હવે આજ છે આ છેલ્લો દી હો ફુવારાનો. જો એટલું એટલું રહ્યું. આમ જોઉં તો દૈસા તો જો કરી નાખી, ગારો ગારો ના પલારી દીધો ને વચમાં ઓલે ફુવારું હમું કરવા ગયો ને વચમાં આખો પલારી દીધો ના લાઈનું હારી હારીને જો દૈસા કરી નાખી. બપોર વૈસારે પોરો નથી ખાતો, બપોર વૈસારે ફેરવા 1 વાગે વહી ગયો ફેરવવા, તે 2:15 થયું, 2:15 વાગ્યા લગન ફેરવા, 1.25 કલાક થઈ ફેરવતા એટલું બધું લબાસો. આજે એકલો એકલો હતો, નકર અમારે મોટા ભાઈ હોય. હવે આજ નિરાયત, હવે પછી આ નિરાયત હુકાય ને તઈ હકલ છે, કાંઈ કામ છે નહીં. માંડવી ઉગી જાય ત્યાં લગન. હવે હાલો તો હવે આપણે કાલ મળશું, માંડવી જોવા આવશું, ચેક કરશું કેટલીક વૈધ કઈ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે માંડવી વાવી અને આજ છે સાતમો દી અને જો આજ હાયરું આમ દેખાવા માંડ્યું છે, હાયરું દેખાવા માંડ્યું છે. હજી ઉગતી આવે છે અને ઉગી ગઈ છે ને ઉગતી આવે ને એવું બધું છે. હાઈ ક્લાસ હાયરું હરંગ લગણ દેખાય છે તમને, આમાં વિડીયોમાં દેખાતી હોય કે ન દેખાતી હોય. હરંગ લગણ હાયરું દેખાવા માંડ્યું છે. ઉગાવો હાઈ ક્લાસ છે, હાઈ ક્લાસ આવ્યો છે.
હવે પછી આપણે કમ્પ્લીટ હાવ એટલે હાવ આયરું પૂરી જાય ત્યાં પાછો તમને બતાવશું હાવ કમ્પ્લીટ આયરું કેટલા દીએ, હાવ કમ્પ્લીટ કેટલા દી પૂરાઈ જાય એમ. આજ 7 દી થયા છે, આજ ઉગે, હજી ઉગતી આવે છે ને ઉગી છે ને એવું બધું છે, બરોબર. એટલે હવે જોઈએ આપણે પાછું હાવ કમ્પ્લીટ ઉગી જાય એટલે કેટલા દિવસમાં ઉગી. હાલો ઉગે પછી મળ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. આજ આપણે માંડવી વાવી એને છે 8મો દિવસ. તો જો બતાવું તમને માંડવીની એકલા સાયરું પુરાઈ ગઈ છે, 8 દીમાં ઉગી ગઈ છે કમ્પ્લીટ માંડવી, હાવ રેડી. આપણે માંડવી વાવી અને અટાણે કમ્પ્લીટ ઉગી ગઈ. તાલગણનું બધું આપણે આ વિડીયોમાં બતાવી દીધું છે. તો આ વિડીયોને કરી દઈએ પૂરો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.